સહિત અભ્યાસ કરવા મજબૂર તાત્કાલિક કોલેજની જમીન ફાળવી બાંધકામ થાય તે માટે આદિવાસી પરિવાર દ્વારા ઉગ્ર માંગ સંજરી તાલુકો સત્તાવન જેટલા ગામો ધરાવતો આદિવાસી બાહુલ્યો ધરાવતો તાલુકો છે સંજલી તાલુકા લેવલે સરકારી કોલેજના અભાવના કારણે વિદ્યાર્થીઓ દાહો સિંગવડ જાલોદ સંતરામપુર સહિત દૂર દૂરથી અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા જેથી વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો વેઠવાનો વાર આવ્યો છે સંજલી તાલુકામાં હાલમાં જ નવીન સરકારી કોલેજ અને વાણિજ્ય કોલેજની મંજૂરી મળી છે તો વહેલી તકે જમીન ફાળવણી કરવામાં આવે ને તાત્કાલિક બાંધકામ કરવામાં આવે જેવી આદિવાસી પરિવાર દ્વારા તાલુકા વિકાસ અધિકારી કૃણાલ ડામોને આવેદન આપી માંગ કરવામાં આવી અને આવેદનમાં વધુ જણાવ્યું કે સંજેલી તાલુકામાં નવી સરકારી અને વાણિજ્ય કોલેજની મંજૂર થઈ હોય તો આ નવીન કોલેજ હાલ કોઈ સરકારી બિલ્ડિંગ મળેલ નથી તો આ કોલેજ જમીન ફાળવી તાત્કાલિક ધોરણે નવી બિલ્ડિંગનું બાંધકામ કરવામાં આવે જેથી સંજેલી વિસ્તારના દૂર દૂર સુધી કોલેજના વિદ્યાર્થીઓને સારું અને તાલુકા લેવલે નજીક શિક્ષણ મળી રહે અને વિદ્યાર્થીઓને પોતાના તાલુકામાં શિક્ષણ મળી રહે તેમ જણાવ્યું અને કોલેજ હાલ ક્યાં ચાલુ છે તેના વિશે પણ સંજેલી તાલુકાની જનતા જાણ છે તેનો વહીવટ કરતા કોણ છે તે પણ લોકો સમસ્ત જાહેર કરવામાં આવે તેમ આદિવાસી પરિવાર દ્વારા આવેદન પત્ર આપી જણાવવામાં આવ્યું નમસ્કાર જય જોહર જય આદિવાસી આજ રોજ સંજેલી તાલુકા મુકામે અમે આદિવાસી પરિવાર દ્વારા મામલતદાર શ્રીને એ આવેદન પત્ર આપીને રજૂઆત કરવા માટે આવ્યા છે કે સંજેલી તાલુકો એ આદિવાસી બહલી ધરાવતો તાલુકો છે સત્તાવન ગામડાઓની એની અંદર સમાવેશ થઈ રહ્યો છે સંજેલીની અંદર દરેક સમાજના અલગ અલગ સમાજ ભવન ભવનો આવેલા છે અને ત્યાંથી એમના સમાજનું કાર્ય થાય છે તો અમારી પણ આદિવાસી બહોલી ધરાવતા તાલુકાની અંદર અમે પણ એવી માંગણી કરીએ છીએ કે અમારા અમારા સંજેલી તાલુકાની અંદર પણ એક સમાજ ઘર બને અને સમાજના વિકાસના કાર્યો સાંસ્કૃતિક કાર્યો વગેરે કાર્યો શૈક્ષણિક કાર્યો વગેરે કરવા માટે અમે સમાજ ઘરની માગણી કરીએ છીએ સાથે સાથે માન્ય મંત્રી સાહેબ દ્વારા અગાઉ સોશિયલ મીડિયાના માધ્યમથી અમને જાણવા મળ્યું કે એમને આર્ટ્સ કોલેજની ખાતમુહૂર્ત લગભગ કર્યું હતું તો એ કોલેજની જમીન ક્યાં ફળવાય અને ક્યારે બનશે એની પણ અમે માંગણી કરીએ છીએ સાથે સાથે નવમી ઓગસ્ટ આવી રહી છે તો આજ રોજ અમે સૌ આદિવાસી આદિવાસી પરિવાર વતી મામલતદારશ્રીને જાણ કરીને આવેદનપત્ર પાઠવીએ છીએ रिपोर्टर विजयच्या रिपोर्ट संजली